અમદાવાદ વસ્ત્રાલમાં રહેતા પચીસ વર્ષના યુવકે ટ્રેન નીચે પડતું મૂકી પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. ડિસ્પોઝર, ચાના કપ તથા પ્લાસ્ટિકના ગ્લાસનો વેપાર કરતા યુવકને ત્યાં કોર્પોરેશન દ્વારા રેડ કરવામાં આવી હતી અને તેની દુકાન સીલ કરી દેવામાં આવી હતી, જે છેલ્લા પાંચ દિવસથી તેને દંડ આપવામાં આવ્યો હતો અને તેને લઈ માનસિક રીતે હેરાન પરેશાન થઈ ગયેલ આ પોતે આત્મહત્યા કરી લીધી છે તેવું આસપાસના લોકોએ જણાવ્યું હતું. અને જેમાં એસોસિએશનના આગેવાનો તથા કોર્પોરેશનના અધિકારીઓ જવાબદાર હોવાના આક્ષેપો પણ લગાવાયા હતા. સાથે સાથે કોર્પોરેશન નાના નાના વેપારીઓને જ કેમ હેરાન કરે છે, જે મોટા કારખાનાઓને લઈ બેઠા છે તેમના ઉપર કેમ કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેવા અનેક સવાલો થઈ રહ્યા છે.
ખૂબ જ દુઃખદ ઘટના થઈ છે આજે વસ્ત્રાલની અંદર. ડિસ્પોઝેબલ ગ્લાસને જો ધંધો કરતા હતા, એક નાનો વેપારી હતો, એ વેપારીએ આજે એનું જીવન ટૂંકાવ્યું છે. રેલવે ટ્રેક ઉપર એને પડતું મૂકી અને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. જે વેપારી એસોસિએશનના જેટલા પણ અહીંયા વ્યક્તિઓ છે, બધા વેપારી એસોસિએશન આખું અહીંયા ભેગું થયું છે. તમે જોઈ શકો ખૂબ બહોળી સંખ્યાની અંદર આજે આ જગ્યા ઉપર જે મૃતક છે એને સહકાર આપવા આખું એસોસિએશન ભેગું થયું છે. ખાસ કરીને એમનું કહેવું એવું છે કે કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ દ્વારા અવારનવાર જે આ નાના નાના ઉદ્યોગો કરી રહ્યા છે, નાના નાના જે પોતાનો વેપાર કરી રહ્યા છે, વેપારી વર્ગની અંદર વેપારીઓ અત્યારે ખૂબ ઉગ્ર બનેલા છે, કારણ કે કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ દ્વારા અવારનવાર ક્યાંક ને ક્યાંક આ લોકોને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. એક તરફ વેપારી વર્ગ પોતાનો રોજગાર આત્મનિર્ભર બની રહે એના માટે થઈને સરકાર પાસેથી અવારનવાર કોઈ પણ કોઈ પણ બેંકોમાંથી લોનો લે અને પોતે મશીનરી ખરીદી અને પછી એનું ઉત્પાદન કરતા હોય છે. એ ચાહે પેપર પેપર ગ્લાસ હોય કે પ્લાસ્ટિકના કોઈ પણ ગ્લાસ હોય, ચમચી હોય, એવું કોઈ પણ વસ્તુનું પ્રોડક્શન કરી અને પોતે પોતાનું રોજિંદુ જે પેટીયું રડવાની જેમ તેમ કરીને પોતે જિંદગી જીવવાનું વિચારી રહ્યા હોય છે, આત્મનિર્ભર બનીને અને કોઈ ખોટા રસ્તે ના જઈ અને સારો એક પોતાનો રોજગાર મેળવવાની એક કોશિશ કરતા હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક પ્રશાસન દ્વારા આ જે વસ્તુઓ જે ઉત્પાદન થતી હોય છે એને બેન કરી દેવામાં આવે છે અને તેના જ કારણે આ લોકોને જે લોન ઉપર મશીનરી લીધી હોય છે, જે ભાડા ઉપર રેન્ટ ઉપર જે ગોડાઉન રાખ્યા હોય છે, જે દુકાન રાખેલી હોય છે, એ દુકાનોના ભાડા પણ ભરવા મુશ્કેલ પડી જતા હોય છે, લોનના હપ્તા ભરવા પણ મુશ્કેલી પડી જતા પડી જતા હોય છે અને ક્યાંક ને ક્યાંક એક માનસિક રીતે હેરાન થતા હોય છે. આજે એવી જ એક ઘટના અહીંયા વસ્ત્રાલની અંદર એક ભાઈ જે વેપારી વર્ગ હતા, એ વેપારી માણસે આજે એમનું જીવન ટૂંકાવ્યું છે. રેલવેની અંદર ટ્રેક ઉપર એમને પડતું મૂકીને એમનું જીવન ટૂંકાવ્યું છે. ઘણા બધા વેપારી વર્ગોએ આપણી સાથે વાત કરી અને એમની દુઃખની અને એમની જે લાગણી છે એ વ્યક્ત કરી આપણી આગળ. અને ખાસ કરીને એમનું કહેવું છે સ્પષ્ટપણે કે જ્યાં સુધી આ કોર્પોરેશન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા આગળ આવશે નહીં ત્યાં સુધી પીએમઓ પીએમ કર્યા પછી પણ અમે ડેડ બોડી સ્વીકારીશું નહીં, આવો ખુલ્લી એમની ચેલેન્જ છે. સાથે સાથે બીજા એક વ્યક્તિ છે આપણી સાથે, એમની પણ એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું અને એમની વ્યથા જાણીશું કે ખરેખર વેપારી વર્ગ અત્યારે કેટલો નાસી પાસ થયેલો છે.
શું કહેશો, તમારું નામ શું?
ના ના, મારું નામ નરસારામ ચૌધરી છે. મારી દુકાન ઈસનપુર હે. આ બૈરી દુકાન કુળદેવી ડિસ્પોઝેબલ કરીને વસ્ત્રાલમાં હતી.
હમ.
આ બૈરી દુકાને અઠવાડિયા દસ દિવસ પહેલાં કોર્પોરેશને સીલ મારી હતી પેપર કપના બાબતે. હવે એમાં એવું છે સાહેબ કે આપણે નાનો મોટો ધંધો કરતા હોઈએ, ઘર ગુજારો ચલાવતા હોઈએ. હવે આપણે આ ધંધો કોર્પોરેશન બંધ કરાવે તો આપણે બીજો શું ધંધો કરવાનો? અચ્છા, બીજી વાત એમ એમ એવી છે કે કોર્પોરેશનના અધિકારીને પોતે ખબર નથી કે કઈ વસ્તુ બંધ છે, કઈ વસ્તુ ચાલુ. પહેલાં આ કોર્પોરેશનનું શું બને, પહેલાં જાહેરનામું કરે કે ભાઈ આ વસ્તુ નહીં ચાલે. તમે પેપર કપ બંધ કરાયા, અમે માની લીધા. તમે અમને એવી વસ્તુ લઈને આલો કે ભાઈ તમે આ વસ્તુ વેચો, અમે તમને એમાં દંડ નહીં કરીશું. હવે અમને એમ કહે કે તમે ચાના ગ્લાસ બંધ કરી દીધા, જબલા બંધ કરી દીધા. હવે જબલામાં કેટલી જાતની વસ્તુ આવતી હોય, જાડું ચાલતું હોય, પતલું ચાલતું હોય, એમને પોતે અધિકારીને ખબર નથી કે કઈ વસ્તુ જાડી અને કઈ પતલી. આજે તમે કીધું કે જબલું બંધ થઈ ગયું, ચલો આપણે જબલું બંધ કરી દીધું, પણ જે વસ્તુ પેકિંગ ચાલતી હોય એ વસ્તુ શેમાં પેક કરવાનું હોય? આજે સ્વાભાવિક કે કોઈ પણ વસ્તુ અંદર નાખ્યા વગર તો ચાલવાની નહીં. આજે આટો હોય, દાળ હોય, કોઈ પણ વસ્તુ એ પેકિંગ કર્યા વગર તો માણસ કોઈ પણ દુકાનવાળો શેમાં માલ આપે?
ખાસ કરીને આજે તમે રોજ ધંધો કરતા હોય છે, ધંધાની અંદર તમને કેટલી કેટલી બીજી અગવડો પડતી હોય?
અરે અગવડો સાહેબ બધી પડે. જો અમારે કશું માલ બહાર મૂકી શકતા નહીં, દુકાનમાં કંઈ પણ કરી શકતા નહીં. અમે અમને રોજ આવે ને કે તમે આવું કરો આવું કરો. મારી હવે પંદર દિવસ વીસ દિવસ પહેલાં દુકાન સીલ મારી હતી, મારી ઈસનપુરમાં દુકાન સાહેબ, મેં એ દુકાન બંધ કરી દીધી. હવે આજે હું નવરો બેઠો હું દુકાન ધંધા વગરનો, મારો કોઈ ધંધો નથી. જે ધંધો પચીસ હજાર રૂપિયા મેં દંડ આલ્યો અને મારો કંઈક માલ પડ્યો તો પચીસ ત્રીસ કટા આ બધા લઈ ગયા કોર્પોરેશનવાળા.
સીલ મારીને કેટલાનો કોઈ દંડ એવો કોઈ આપેલો હોય?
આજ વર્ષમાં મારે બે વખત સીલ મારીએ અને કેટલી વખત પચીસ હજાર ને વીસ હજાર ને પચાસ હજારની મારા જોડે પહોંચવા પડીએ. તમે કહો તો હું તમને વોટ્સઅપ કરી આપું, તમારા નંબર આલો. મારા જોડે ઘણી મેં અમને પચો રોજ પહોંચા ફડાવે અને ખોટા ખોટા પૈસા લઈ જાય. આજે તમે વસ્તુ વિચાર કરો કે આ વસ્તુ તમે બેન્ડ કીધી તો જે મેન્યુફેક્ચરિંગ બનતી હોય એ બંધ કરાવી દો, બજારમાં આવે ક્યાંથી સાહેબ? વસ્તુ બનશે નહીં તો આવશે ક્યાંથી? મેન્યુફેક્ચરિંગ બંધ કરાવવું નહીં, જે વાપરતો હોય નાની મોટી કેટલી વાળો હોય એ એમનો ધંધો રોજગાર ચલાવતો હોય, એમને જોડે બે પેકેટ પણ મળે તો એમને જોડેથી પાંચ હજાર રૂપિયા દંડ લઈ જાય. અઠવાડિયા પહેલાં આ નારોલમાં લઈ ગયા.
મોટા માણસો જોડે દંડ લેતા નથી, મોટા માણસો કોઈ દંડ આપવાના નથી. કોઈ પણ અધિકારી આવશે એટલે મોટા માણસો જલ્દી ફોન કરશે, એટલે લોકલ માણસ જ આમાં પીસાઈ રહ્યો છે. કેટલીવાળા જોડે જશે એટલે કહેશે પાંચસો રૂપિયા આપો તો પાંચસો રૂપિયા. કેટલીવાળો કોને ફોન કરશે? કોઈ અધિકારીને ફોન કરશે શું?
એમને કોઈ કઈ અધિકારી હોય જ નહીં ને,
એને કોઈ અધિકારી જ ના હોય. એને પાંચસો રૂપિયામાં એનું ગુજરાન ચાલતું હોય, દિવસના પાંચસો રૂપિયા એના ફાડી લેવાના. મોટા માણસ જોડે જાય એટલે મોટો માણસ સીધો ફોન કરાવશે, લે શેઠ સાહેબ જોડે વાત કરી લે, એટલે બસ એનું પતી જાય. એના માટે નાના માણસો જ પીસાઈ રહ્યા છે, નાના માણસોનો ધંધો બંધ રહી રહ્યો છે.
સરકારને એ તો કરે, સરકાર પહેલાં જાહેરનામું બહાર પાડી દે કે ભાઈ આ વસ્તુ નહીં ચાલે, અને જ્યાં તે એ મેન્યુફેક્ચરિંગ બનતી હોય એ સરકાર બંધ કરાવી દે. આપણે કોર્પોરેશનના અધિ દાયરામાં ધંધો કરીશું, એ જે કહેશે એ વેચીશું, પણ જે ગેરકાયદેસર વસ્તુ બને છે એ પહેલાં બંધ કરાવવાની જવાબદારી એમની. ના તો એ બંધ ના કરાવી હોય તો તમે નાના વેપારીઓને હેરાન ના કરો.
અમારા જોડે કેટલા વેપારીઓના આવા વિડીયો છે કે એ લઈ લઈ ગયા છે હપ્તાઓ, એ હપ્તાઓ લઈ જાય છે, એવા
નાના વેપારી ઘર ગુજારો ચલાવતા હોય, એમનો નાનો મોટો ધંધો કરીને ઘર પાળતા હોય. અત્યારે અમે હાલો મેં ધંધો બંધ કરી દીધો, હવે મારું ઘર કોર્પોરેશન ચલાવશે? એ મને તો મારું ઘર તો મને જ ચલાવવું હોય ને, તો મારે બીજો શું ધંધો કરવાનો એમ.